માતાજી, રામ રામ બધાને, જય ભોળાનાથ. અત્યારે વાગ્યા છે આપણે એક ને મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો ને આજે છે આપણે છે ગણેશ ચતુર્થી, બધાને શુભકામના ગણેશ ચતુર્થીની. આજે આપણે ગણેશ ચતુર્થી છે એટલે લાડવો બનાવ્યો આપણે.
લાડવા બનાવ્યા ગણપતિ બાપા હાટુ, દાળ ભાત શાક રોટલી. હાલો બધા જો લાડવાની પ્રસાદી લેવા. મસ્ત સુરમું
હમ હાલો, ગણેશ છે ને એટલે લાડો ને એવું કર્યું છે. હું નાખવામાં
જો આમાં ટોપરું છે, પછી એલસીનો ભૂક્કો છે, મસ્ત ઘરનું આપણે ઘી છે મલાઈનું, મસ્ત એવું બધું નાખીને કર્યું છે. ખાંડમાં બનાવ્યા છે, ગોળમાં નથી બનાવ્યા. બધાને ખાંડમાં ભાવે ને એટલે મસ્ત મસ્ત જો લાડવા વાળી લઈશું. ઘી ને એવું બધું ભળી ગયું છે. હાલો બધા લાડવાની પ્રસાદી લેવા.
હા,
જોવો મસ્ત મસ્ત લાડવા. અને આપણે ગણપતિ બાપાને જારવાના છે.
હમ લાડવા ધરી દીધા ગણપતિને. તો ગણપતિ આપણે, હા,
ગણપતિ દાદા દર્શન કરી લેવા બધા. જો કરી લીધા.
હમ હાલો કરી લો. હું
હા, જો મસ્ત લાડુ ધરી દીધા અહીંયા છે. હાલો બધા લાડુની પ્રસાદી લેવા. કુનાલે દર્શન કરે. આપણે મોટા ગણપતિ નથી આ ફેરું બે હાર્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. મસ્ત તો સવાર થઈ ગઈ છે અને આજે છે ઋષિ પાસમ ને રવિવાર છે. તો જો હજી બધા સૂતા છે ને આપણે હું તો વી આવીશું હાલવા. આની પહેલાં મેં વિડીયો એક બનાવ્યો શૂટ, પણ એમાં વોઇસ નહોતો આવ્યો એટલા માટે મેં ડિલીટ કર્યો. તો મારે ફરીને બનાવવાનું, ક્યારે હું હાલું છું ક્યારની મેં આવીને જ બનાવ્યો હતો અહીંયા ઉપર આવી ત્યારે. અને મસ્ત જો આપણે સનરાઈઝ થઈ ગયું છે, મસ્ત સૂરજ દાદા નીકળી ગયા છે. અને આજે જો પાયસમ રહેવાની છે એટલે કાંઈ નાસ્તો તો કોઈને કરવાનો નથી, તો આજે બધા રહેવાના છે પાયસમ. એટલે આમ ફરાળ ને એવું બધું કરવાનું હોય પણ આમ બધા ફ્રી. હાલો હું જો એક્સરસાઇઝ ને એવું કરી લીધું ને હવે મારે હાલી થોડીક વાર અને પછી જાય નીચે નાહી તોય આપણે દીવાબત્તી જેવું કરશું. મસ્ત જો પક્ષીનો અત્યારે મસ્ત અવાજ આવે ને, ખાસ તો વહેલી એટલે જ જાગી જાઉં. સવાર સવારમાં છે ને મસ્ત પક્ષી બોલતા હોય બધા, હાલવાની થોડીક મજા આવી જાય. અને આજે તો સૂર્યનારાયણ નીકળ્યા છે, થોડોક તડકો એવો છે, મસ્ત દેખાતું છે જો. તો આપણે હાલી લઈએ. આજનો દિવસ મસ્ત સારો જાય એવી ભગવાનની પ્રાર્થના બધાને માટે. અને તમે આજે ક્યાં બહાર જવાના છો બધા કોમેન્ટ કરજો, કેમ કે આજે રજા છે, રવિવારે છે, પાછમય છે, તો ઘણા પ્લાનિંગ કર્યો હોય કે બહાર જવાનો, ક્યાં ક્યાં જવાના છો તે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો જોવો છો પણ લાઇક કરવાનું ભૂલી જાવ છો, તો લાઇક કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ આગળ. કુનાલે જાગી ગયા. જય માતાજી.
જય માતા.
એ વેલો જગી ગયો. આરતીમાં જવાનું છે ને? હા,
વાદળા જો આમાં જીવો આવે છે.
હમ મસ્ત અડી ગયા છે ડુંગર ને જા વાદળ આખો. પછી બપોરનો સમય અને મેં લઈ લીધો છે મોરૈયો સાંબો, એટલે આપણે સાંબા પછી અમને ખીર કરવા. અહીં આપણે સુકી ભાજી માટે બટેકા બાફી લીધા છે અને હારે આપણે કરવાની એ પૂરી. આ સૂકી ભાજી બનાવવાની છે. મસ્ત આ મસાલો લઈ લીધો છે અને આમાં નાખી દીધું જીરું. અને જો આપણે ખીરે બની ગઈ, સાંબાની ખીર થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર. મસ્ત આપણે વઘાર કરી નાખીએ. આવી રીતે બટેકા બાફી મસ્ત આપણે સૂકી ભાજી વઘાર નાખી અને હવે લોટ બાંધીને પૂરી કરવાની છે રાજગરાના લોટની, એટલે મસ્ત આપણે ફરાળ તૈયાર. આપણે રાજગરાના લોટ લઈને થોડીક હળદર નાખી છે મસ્ત આમાં, અને મીઠું થોડુંક અમથું તેલ, એમાં કાંઈ બહુ મોણ હોય નહીં, તેલ મૂકી દીધું ગરમ. ચાલો આપણે મસ્ત ભેળવી અને બનાવી નાખીએ પૂરી. મસ્ત જો આપણે લોટ બંધાઈ ગયો અને મસ્ત નાના નાના લુવા વાળી લઈશું. મસ્ત જો આપણે પૂરી તળવા મળી છે અને આપણે બધું થઈ ગયું કમ્પ્લીટ તૈયાર. અને મસ્ત જો તો ધ્યાન આવી ગઈ.
તમે વાઈફાઈ શરૂ કરો તો તમે વાઈફાઈ શરૂ કરો ને.
જો હું શરૂ કરવું ઈ હું
વાઈફાઈ મતાવાની
બધાને જય માતાજી કહી દો. હાલો આમાં સરખું
એ માતાજી, જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં એમ બોલવાનું.
મજામાં. હું કપડા બદલાવી આવું.
ધ્યાના બેન આવી ગયા. જો એ તો પડ્યો, ધ્યાના કપડા બદલાવા વહી ગઈ, એને વિડીયોમાં આવવાનું થાય પછી કપડા બદલાવાનું થઈ જાય. બધા બધા બે ગયા છે ફરાળ કરવા. કુનાલે બે ગયો, તું રહ્યો છો પાછા? બાપા ના બાજુ તો બતાવાય એમ નથી.